સુરતની વીકેન્ડ એડ્રેસ હોટલ, જ્યાં દારૂની મહેફિલ ચાલતી હોય, પોલીસે ત્યાં રેડ કરી હતી અને બે યુવતી સહિત પુરુષોને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ દારૂની મહેફિલમાં પોલીસે જે ભંગ પાડ્યો તેની બાતમી પોલીસને એક મહિલાના સસરા દ્વારા આપવામાં આવી હતી. પોતાની વહુ જે હોટલમાં મિત્રો સાથે મળી અને દારૂની પાર્ટી કરી ધતિંગ કરી રહી છે, આ જ બાતમી સસરાએ પોલીસ સ્ટેશને આપી હતી અને તેના આધારે પોલીસે હોટલના એક રૂમમાં રેડ કરી આ તમામને દારૂની મહેફિલ માણતા ઝડપી પાડ્યા હતા. જે મામલે સસરા દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. સુરતમાં રહેતા આ સસરા કે જેમણે પોતાના દીકરાની વહુને દારૂ પાર્ટીમાં રેડ કરાવી હતી, તેમણે જણાવ્યું કે દીકરા સાથે આ મહિલાના લગ્ન થયા હતા અને તેઓ કેનેડામાં સ્થાયી થયા હતા, પરંતુ ત્યાં પણ આ યુવતી દ્વારા દારૂ પીને ધતિંગ કરવામાં આવતા પછી તે પરત ઇન્ડિયા આવી ગઈ. સુરતમાં તે સાસુ સસરા સાથે નહીં પરંતુ અલગ રહેતી હતી અને અવારનવાર દારૂ પીને ધતિંગ કરતી હોય અને તેવામાં ફ્રેન્ડશીપ ડેના દિવસે પણ તેણે હોટલમાં દારૂ પાર્ટીનું આયોજન કર્યું છે, જ્યાં બે મહિલા સાથે ચાર પુરુષ હાજર છે તેવી જાણ સસરાને થતાં સસરા દ્વારા જ પોલીસને જાણ કરવામાં આવી અને દીકરાની વહુ પાર્ટી કરી રહી છે તે પોલીસને જણાવી સસરાએ જ રેડ કરાવી હતી.
અ, મારી દીકરી એટલે જે હું એને વહુ સમજીને લાવ્યો હતો એ દશાલાડ વૈષ્ણવ છે. એટલે એણે કે એ લોકોના મધર ફાધર એવી માહિતી આપેલી કે ભાઈ, અમે લોકો વૈષ્ણવ છીએ અને સારું છે. એ લોકો જ અમારે એપ્રોચ કરેલો હતો અને મારા દીકરાનો બાયોડેટા જોઈને અમને કોન્ટેક્ટ કરેલો અને એમાં અમે લોકો ધીરે ધીરે કરતાં આગળ વધ્યા. ત્યારે એવું મારો દીકરો કેનેડા કે દીકરી કેનેડા છે આઠેક વર્ષથી, પણ એ લોકો સિગરેટ, દારૂ કે નોનવેજ કે કોઈ પણ ખરાબ પાર્ટી કલ્ચર સાથે જોડાયેલા નથી. અને આ દીકરીએ બી એવી માહિતી આપેલી કે ભાઈ, હું બી સાત્વિક છું, અમે આમ છીએ તેમ છીએ, સાત્વિક છીએ અને કશું કંઈ આવું નથી કરતા. અને પછી ત્યાં કેનેડા લગ્ન કરીને ચાર બે ગઈ, લગ્ન થયા અને આઠ બે કેનેડા ગઈ. એ ત્યાં ગયા પછી એણે બધું દારૂ જુએ છે, સિગરેટ જુએ છે, બીજું ઘણું બધું કે જે આપણે ન કહી શકાય જાહેરમાં, એવું કેરેક્ટર એકદમ અમને વાહિયાત મળ્યું. અને તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે એનું એક આગળ બે વખત એન્ગેજમેન્ટ તૂટેલા હતા. એ પાછળથી અમને આ બધી માહિતીઓ મળે છે અને એ માહિતી જાણતા પાર્શ્વ જયેશભાઈ આંગડિયાને ત્યાં એક વખત તૂટ્યું અને એક વખત ગૌરવ સુનિલભાઈ પટેલ સાથે તૂટ્યું. એ બધું અમને છુપાવેલું હતું આ લોકોએ અને છેતરપિંડી કે એવું કહી શકાય કે ભાઈ, અમુક માહિતીઓ ખોટી આપી અને લગ્નની ઉતાવળ કરી લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી ત્યાં ગયા પછી એના જે દારૂ કે સિગરેટ એને પીવા ન મળતા એકદમ હાઈપર થઈ જતી. આ હાઈપર થઈને ઝઘડા કરતી, ઝઘડા કરીને એ પાછી ભાગી આવી. એના ફાધરે અર્જન્ટ ટિકિટ કરી અને ઝઘડામાં બસ એને કલ્ચર પર જવું હતું ને મારો દીકરો બહુ સાત્વિક હોવાથી ન જ લઈ જતો, તો એના લીધે બગડતું ગયું અને આવી ગઈ અહીંયા, સમજાવટના પ્રયત્નો થયા કે બેટા આવું ન, આ કલ્ચર ન શોભે, પણ નહીં ગાંઠી અને અમારી પર વકીલ થ્રુ દહેજની માંગણી અને ખોટી ખોટી માંગણીઓની એક ફરિયાદ કરી, જે અત્યારે આપણે કાયદાનો એક દુરુપયોગ આ લોકો કરી રહ્યા છે તે દરેક પુરુષોને ખબર છે કે સ્ત્રીઓ આનો મિસયુઝ કરે છે, એવું અમારી પર થયું. એટલે અમારે ન છૂટકે કે સાલું આપણો ઉલટા ચોર કોટવાલ કો દાટે એમ અમારે એની પાછળ લાગવું પડ્યું. અને મળતા આ માહિતી કે અમે પાછળ હતા એટલે લોકોને ઉજાગર કરવા કે ભાઈ આપણે ખરાબ કોઈનું નથી કરવું, પણ જેણે આપણને આ હેરાન કર્યા છે એનું ઓરિજિનલ ચરિત્ર બહાર પાડવા માટે અમે એની શું કે વોચમાં હતા અને ત્યાંથી પકડી અને કે પોલીસ બોલાવી અને આ બધું જાહેર કર્યું છે. કે
તમને કેવી રીતના ખબર પડી અને પોલીસને કેવી રીતના માહિતી આપી?
અમને અમારા મિત્રને અમે એની પાછળ જ હતા કે ભાઈ બે ત્રણ દિવસમાં કે ગમે ત્યારે એની બર્થડે છે તો એ ગમે ત્યારે કંઈ પણ આવું પાર્ટી કરશે, ફ્રેન્ડશીપ ડે છે એટલે આગલા દિવસે બર્થડે હતી તો કંઈ ના કંઈક કરશે, તો એ જોતાં જ અમે વોચમાં હતા અને એના લીધે ગયા. ગાડી એની મળી, ગાડી ત્યાં એના પાર્કિંગમાં હતી અને એના લીધે વીકેન્ડ હોટલમાં નીચે પાર્કિંગમાં મળી, એટલે તરત અમે પોલીસને જાણ કરી કે આ આવું છે અને બોલાવીને રેડ કરાવી અને બધા કાયદાકીય કાર્યવાહી કરાવી.
કેટલું યોગ્ય કહેવાય, કારણ કે આ રીતના કરવું કૃત્ય દારૂ પાર્ટી છોકરી તરફથી?
છોકરીઓ આજે કે સબલની આ યંગ યુવા જનરેશન કયા કલ્ચરમાં જઈ રહ્યું છે ખબર નથી પડતી. અને આ તો વૈષ્ણવ વાણિયા છે, એની માં શિક્ષણ સાથે જોયેલા જોડાયેલા છે, માતા પિતા બી એક ઓફિસર તરીકે છે એમાં સારી એવી મોટી કંપનીમાં, પણ એ લોકોએ શું સંસ્કાર કે શું શિક્ષણ આપ્યું છે એ સવાલને પાત્ર છે અને આ અયોગ્ય છે કે Gujarat નું યુવાધન આ માર્ગે જઈ રહ્યું છે એમ.